મિત્રો, ધોરણ નવ, વિષય ચિત્રકામ, ટોપિક રંગ પદ્ધતિઓ. રંગપેટીમાં ઘણા રંગો હોય છે. જો આ રંગોનો એક ચિત્રમાં સાથે ઉપયોગ કરીએ તો ચિત્ર કે ભાત અરુચિકર બને. આ કારણે કેટલીક અરુચિકર રંગપૂર્ણીનું મહત્ત્વ વિદ્યાર્થી સમજે તે જરૂરી છે. સ્ટાર્ટ કરીએ. પહેલું, સજાતીય રંગ પદ્ધતિ. જે રંગપૂર્ણીમાં રંગચક્રમાં પાસ પાસે આવતા રંગોનો ઉપયોગ કરવામાં આવે છે તેને સજાતીય રંગપૂર્ણી કહેવામાં આવે છે. દાખલા તરીકે લાલ રંગના સજાતીય રંગો કેસરી અને જાંબલી છે. હવે તમને અહીં આ એક રંગચક્ર દર્શાવ્યું છે, બરાબર? તો એ રંગચક્રમાં સજાતીય રંગ આપણે જોઈશું. તો આમાં શું કહે છે કે પાસ પાસે આવતા રંગોને સજાતીય રંગો કહે છે. હવે ઉદાહરણમાં લાલ રંગના સજાતીય રંગો કેસરી અને જાંબલી કીધા છે, તો આપણે જોઈએ આ લાલ રંગ છે. લાલ રંગની પાસ પાસે કયા રંગો આવે છે? તો કે કેસરી અને જાંબલી, બરાબર? બીજી શ્રેણીના કેસરી અને જાંબલી રંગ એ લાલ રંગના સજાતીય રંગો થશે. એ જ મુજબ વાદળી રંગ છે, તો એના કયા સજાતીય રંગો? તો કે જાંબલી અને લીલો, બરાબર? ત્યારબાદ પીળા રંગના સજાતીય રંગ લીલો અને કેસરી. હવે એ જ પ્રમાણે લીલા રંગના સજાતીય રંગો કયા કયા? તો કે ઘેરો લીલો અને રાખોડી એ એની પાસે આવે છે, એટલે એ મુજબ પાસ પાસે આવતા રંગોને સજાતીય રંગો કહેવાય છે. હવે નીચે માહિતી આપી છે તે મુજબ આ રંગ પદ્ધતિમાં તેજસ્વી અને શાંત એમ બંને પ્રકારના રંગોનો સુમેળ થાય છે. સજાતીય રંગપૂર્ણી ચિત્રમાં શાંત ભાવ અને માધુર્ય લાવે છે. આ રંગપૂર્ણીનો ઉપયોગ ઘર કે ઓફિસની દિવાલોની સજાવટમાં થાય છે. આ ઉપરાંત પહેરવેશમાં પણ આ રંગપૂર્ણીનો ઉપયોગ થાય છે. એનો ઉપયોગ જોયો. હવે સેકન્ડ, વિજાતીય એટલે કે વિરોધી રંગ પદ્ધતિ. રંગચક્રમાં સામસામે આવતા પ્રથમ અને દ્વિતીય શ્રેણીના રંગો વિજાતીય રંગો છે. આપેલી રંગપૂર્ણી વિજાતીય રંગ કહેવાય. દાખલા તરીકે લાલ રંગનો વિજાતીય રંગ લીલો, પીળા રંગનો વિજાતીય રંગ જાંબલી.
હવે આમાં જોઈએ એ મુજબ પ્રથમ શ્રેણી અને દ્વિતીય શ્રેણીમાં સામસામે આવતા રંગો, એટલે કે પીળો રંગ છે એનો વિજાતીય રંગ જાંબલી થશે, ત્યારબાદ લાલ રંગ છે એનો વિજાતીય રંગ લીલો થશે, ત્યારબાદ વાદળી છે એનો વિજાતીય રંગ કેસરી થશે. બરાબર, એની સામે આવે છે, બરાબર દ્વિતીય શ્રેણીમાં સામે આવે છે, માટે એનો વિજાતીય રંગ થશે. હવે એવી જ રીતે કેસરી રંગ હોય તેનો વિજાતીય રંગ એની સામે કયો આવે છે? તૃતીય શ્રેણીનો રાખોડી રંગ. આ રંગ પદ્ધતિનો ઉપયોગ વ્યવસાયિક કલા, જાહેર ખબરો, પોસ્ટર, સિનેમા સ્લાઇડ, સામયિકોના આવરણ, પુસ્તકોના મુખપૃષ્ઠ, ગ્રીટિંગ્સ કાર્ડ વગેરેમાં થાય છે. એક રંગીય રંગ પદ્ધતિ. કોઈ પણ એક રંગમાં સફેદ કે કાળા રંગનું પ્રમાણ ઘટાડતા કે વધારતા જઈએ ત્યારે જે તે રંગની આછી ઘેરી કક્ષાઓ બને છે. આ પ્રકારની રંગપૂર્ણીને એક રંગીય રંગપૂર્ણી કહેવામાં આવે છે. આ પ્રકારની રંગપૂર્ણી ચિત્રમાં શાંત ભાવનું નિર્દેશન કરે છે. હવે એના પ્રકારો આપણને આપ્યા છે. પહેલું ટિન્ટ. કોઈ પણ એક રંગમાં સફેદ રંગનું પ્રમાણ વધારતા જવાથી તે રંગ ટિન્ટ બને છે. હવે એક્ઝામમાં આ બંને પોઈન્ટ પૂછાય છે કે કોને ટિન્ટ કહેવાય અને કોને શેડ કહેવાય, બરાબર. હવે એક રંગીય પદ્ધતિમાં આપણે જોયું કે કોઈ પણ એક રંગમાં સફેદ અને કાળો રંગ વધારતા અથવા ઘટાડતા જવાથી, બરાબર. તો ટિન્ટ એટલે શું? એમાં સફેદ રંગનું પ્રમાણ વધારતા જવાથી, બરાબર. સફેદ રંગનું પ્રમાણ વધારતા જવાથી ટિન્ટ બને છે. ત્યારબાદ શેડ, તો કોઈ પણ એક રંગમાં કાળા રંગનું પ્રમાણ વધારતા જવાથી તે રંગના શેડ બને છે. ખ્યાલ આવ્યો? શેડ કોને કહેવાશે? તો કે કોઈ પણ રંગમાં કાળા રંગનું પ્રમાણ વધારતા જવાથી શેડ બને અને કોઈ પણ રંગમાં સફેદ રંગનું પ્રમાણ વધારતા જવાથી ટિન્ટ બને છે. કોઈ પણ ચિત્ર સર્જનમાં ટિન્ટ અને શેડની મહત્તા જે તે ચિત્રને આકર્ષક બનાવે છે. એક રંગીય ચિત્ર રચનાઓમાં ટિન્ટ અને શેડની વિવિધતા આકર્ષક લાગે છે. હવે આ ટોપિકમાં અહીં ત્રીજો પ્રકાર છે એક રંગીય રંગ પદ્ધતિ, તો અહીં સુધી જ રાખવાનું છે. આગળના ટોપિક ઇમ્પોર્ટન્ટ નથી, તે છતાં તમારે એકવાર વાંચી જવું. ત્યારબાદ નીચેનો ટોપિક છે છાયા પ્રકાશ.
હવે એમાં આપણે જોઈએ, આ ટોપિક પણ એક્ઝામ માટે આઈએમપી નથી, એ છતાં થોડું જોઈ લઈએ. છાયા પ્રકાશ એ આપણે આગળના ધોરણમાં પદાર્થ ચિત્ર દોરતા હતા, એમાં પેન્સિલ શેડિંગ દ્વારા છાયા પ્રકાશ દર્શાવતા હતા. છાયા પ્રકાશ એટલે કે કોઈ પણ પદાર્થ પર જે રીતનો પ્રકાશ પડે છે અને જે રીતના શેડ આવે છે એ આપણે દર્શાવીએ છીએ. તો અહીં બે માટલાનું ચિત્ર આપ્યું છે અને એ મુજબ દર્શાવ્યું છે છાયા પ્રકાશ. તો આપણે જોઈએ, એરો દ્વારા દર્શાવે છે. તો અહીં પેન્સિલ શેડિંગ બતાવ્યું જ નથી, એટલે કે એકદમ લાઇટ ભાગ છે આ, તો એને કહેવાશે તીવ્ર પ્રકાશમય ભાગ, એટલે કે પ્રકાશ બેઠો અહીંયા જ પડે છે. ત્યારબાદ અહીં એકદમ લાઇટર શેડિંગ છે, અહીંયા નથી ડાર્ક નહીં લાઇટ, તો એને શું કહેવાશે? સૌમ્ય પ્રકાશમય ભાગ અને મધ્યમ પડછાયો, એટલે કે હાવ આછો એવો પડછાયો પડે છે. ત્યારબાદ અહીં એરો દ્વારા દર્શાવ્યું છે ઘાટો પડછાયો, એટલે કે સૌથી ડાર્ક, બરાબર? એટલે કે અહીંયા એનો પડછાયો પડે છે, માટે આ ભાગ સૌથી ડાર્ક કરેલો છે. નીચે એરો દ્વારા વસ્તુનો પડછાયો, એટલે કે આ જે માટલું છે, માટલુંનું નીચે ધરી પર જે પડછાયો પડે છે એ છે, બરાબર? આ બીજા માટલાનો અહીંયા પડછાયો. હવે શું છે અહીંયા? વસ્તુનો પડછાયો વસ્તુની નજીક વધુ ઘાટો હોય છે, એટલે કે આ વસ્તુની નજીક આ માટલું છે એની ધરી અહીંયા છે, તો અહીંયા સૌથી વધારે ડાર્ક. ત્યારબાદ જેમ જેમ દૂર જાય તેમ તેમ ઝાંખો થતો જાય છે. આ એરો દ્વારા દર્શાવે છે જો કે વસ્તુની દૂર દૂર થતો જતો પડછાયો ઝાંખો થતો જાય છે, એટલે કે જેમ જેમ દૂર જાય પડછાયો તેમ તેમ એ લાઇટ થાય છે. ત્યારબાદ અહીંયા એક વસ્તુનો બીજી વસ્તુ પર પડતો પડછાયો, એટલે કે આ પહેલું માટલું છે એ બીજું માટલાને અડીને છે, તો પહેલા માટલાનો પડછાયો અહીં બીજા માટલા પર દર્શાવેલો છે થોડાક આટલી જગ્યામાં, તો એ છે આ પહેલા માટલાનો બીજા માટલા પર પડછાયો. ઓકે, તો આ રીતનું ચિત્ર પડછાયા દ્વારા આપણે છાયા પ્રકાશથી દર્શાવી શકીએ. તો આ ટોપિકમાં બસ આટલું જ છે. હવે આગળના ટોપિકમાં આપણે આગળ જોઈશું. Thank you.